શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભગવાન ભોળાનાથને પ્રિય એવી શુભ રાત્રિ મહારાત્રિ મહાશિવરાત્રિની વ્રતકથા અને મહિમા પણ સાંભળીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્યમામૃતાત. પરમપિતા ભોળાનાથ મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, વરસમાં 4 રાત્રિ એવી છે જેને મહારાત્રિ કહેવાય છે. તે છે દિવાળીની રાત્રિ, હોળીની રાત્રિ, શિવરાત્રિ અને જન્માષ્ટમીની રાત્રિ, જેમાં રાત્રિ પૂજનનું ઘણું મહત્ત્વ છે. અને એમાંય ખાસ કરીને જે આ શિવરાત્રિ, જેમાં કહેવાય છે કે ભગવાન મહાદેવ સૌ પ્રથમ લિંગના રૂપમાં ઉત્પન્ન થયા, પ્રગટ થયા, જેનું ન આદિ હતું ન અંત. શિવલિંગનો અર્થ થાય છે શિવ અર્થાત કલ્યાણ અને લિંગ અર્થાત બ્રહ્માંડનું પ્રતીક છે. મતલબ બ્રહ્માંડના સ્વામી ભગવાન મહાદેવ છે અને તેમની શક્તિ સ્વરૂપા દેવી પાર્વતીની આજે પૂજા થાય છે. અને અમુક જગ્યાએ એવું પણ કહેવાનું છે કે શિવરાત્રિની રાત્રિએ મહાદેવનો વિવાહ થયો હતો. જુદી જુદી માન્યતા અનુસાર આ શિવરાત્રિનો ઉત્સવ મનાવાય છે. કહેવાય છે કે આજે shivmahapuran વાંચવાથી, સાંભળવાથી અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે, ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે. આજે આપણે સાંભળશું શિવરાત્રિની વ્રતકથા, જે મહિમા બતાવે છે કે જાણે અજાણે ભગવાન ભોળાનાથની જો પૂજા થઈ જાય તો પણ ભક્તજનોનું કલ્યાણ અવશ્ય થાય છે. જીવન મરણના ફેરામાંથી, બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. એવી સુંદર કથા શિવરાત્રિની કથા સાંભળીએ. બોલો ભક્ત વત્સલ ભગવાન ભોળાનાથ શક્તિપતિ મહાદેવની જય. વર્ષો પહેલાંની વાત છે. એક પ્રદેશમાં એક મોટું જંગલ હતું. આ જંગલમાં એક સરસ મજાનું સરોવર હતું. આ સરોવરના કિનારે એક મોટું બિલ્લીનું ઝાડ હતું અને તે ઝાડ નીચે મહાદેવજીનું લિંગ હતું. આ જંગલમાં રહેતા હરણા દરરોજ આ સરોવરમાં પાણી પીવા આવતા હતા. પાણી પીને તેઓ આ બિલીના વૃક્ષ નીચે આરામ કરવા બેસતા, જાણે કે મહાદેવજીના દર્શન કરતા હોય. એક દિવસ પર્વતની તળેટીમાં રહેતો ભીલ વહેલી સવારે ખાધા પીધા વગર પોતાનું તીરકામઠું લઈને જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે દિવસે મહાશિવરાત્રિનો દિવસ હતો, તેથી રસ્તે આવતા જતા લોકો એકબીજાને શિવ શિવ એમ કહેતા હતા. તેને પણ રસ્તામાં બધાને શિવ શિવ કહેવાનું આરંભ કર્યું.
રસ્તામાં બધાને આવી રીતે શિવજીનું નામ બોલતા જબરજસ્તીથી પણ તે શિવ શિવ નામ લઈને પવિત્ર મનવાળો થઈ ગયો. આ શિકારી આખો દિવસ શિકારની શોધમાં આમ તેમ ફર્યો, પણ તેના હાથમાં નાનું સરખું સસલું આવ્યું નહીં. આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ભટકતો રહ્યો. સાંજ પડતા પેલા સરોવરને કિનારે આવી પહોંચ્યો. તેણે સરોવરનું મીઠું પાણી પીને પોતાની તરસ છીપાવી. પછી તે બીલીના વૃક્ષ નીચે, એટલે કે ભગવાન શંકરના શિવલિંગ પાસે આવીને બેઠો. તેણે જાણીએ અજાણીએ ભગવાનના દર્શન પણ કર્યા. એવામાં અંધારું થઈ ગયું. તેણે ઝાડ પર રાતવાસો કરવાનું વિચાર્યું. તે બિલ્લીના ઝાડ ઉપર ચડી ગયો. કદાચ રાતના કોઈ જાનવર સરોવરમાં પાણી પીવા આવે તો તેને સહેલાઈથી શિકાર કરી શકાય એ આશાથી તે આખી રાત જાગતો રહ્યો. તે ઝાડ ઉપર તો ચડ્યો, પણ તેને શિકાર જોવામાં થોડીક તકલીફ પડતી હતી. એના મોઢા આગળ બીલીની બે ત્રણ ડાળી આવતી હતી. તેના પાંદડા નડતા હતા. તેથી શિકારીએ ઝાડ પર બેઠા બેઠા બીલીના પાંદડા તોડી નીચે ફેંકવા માંડ્યા અને અજાણતા જ તે શિકારી પાંદડા નીચે ફેંકતો મહાદેવજીના શિવલિંગ પર પડતા હતા. આમ કરતા રાતના 11 વાગ્યા. ત્યાં એક હરણ સરોવરને કિનારે પાણી પીવા માટે આવ્યું. શિકારી બાણ મારવા ઝાડ પર જેવો આઘો પાછો થયો કે ઝાડ પરથી કેટલાક બીલીપત્ર ખરીને નીચે શિવલિંગ પર પડ્યા. પાંદડાના અવાજથી હરણ ચમકી ગયા. તેણે ઊંચે જોયું તો શિકારી બાણ તાકીને બેઠો હતો. આથી હરણે આર્દ્ર સ્વરે કહ્યું, હે શિકારી, તમે હમણાં તીર છોડતા નહીં. પહેલાં મને એકવાર મારા ઘરે જઈને મારા બાળ બચ્ચાને મળી આવવા દો. પછી તમે ખુશીથી મને મારજો, મને કોઈ વાંધો નથી. આ સાંભળીને શિકારી હસ્યો અને પછી બોલ્યો, વાહ રે હરણ વાહ, તે મને તારા જેવો ભોળો અને મૂર્ખ ધારી લીધો છે કે શું? હું તારી વાતથી છેતરાઈ જઈશ નહીં અને હાથમાં આવેલા શિકારને છોડી દઈશ નહીં. મારે ઘરે પણ મારા બાળ બચ્ચા ભૂખ્યા સૂતા છે. ત્યારે હરણ કહે છે, અરે ભાઈ શિકારી, તું જરાક મારી પર વિશ્વાસ રાખ. હું મારી જિંદગીમાં કોઈ દિવસ જૂઠું બોલ્યો નથી અને બોલીશ પણ નહીં. સૌને સૌના બાળક ઉપર હેત હોય છે, માટે તું મારી આટલી માંગણી માન્ય રાખ. સવાર થતાં હું પાછો આવી જઈશ. હરણની દયા ભરેલી વાણી સાંભળીને શિકારીને ઘણી દયા આવી અને તેણે હરણને ઘરે જવાની રજા આપતા કહ્યું, જો હરણ, હું તને તારા બચ્ચાની દયા ખાઈને જવા દઉં છું, પણ તું મારી સાથે વિશ્વાસઘાત કરતું નહીં. સવાર થતાં જલ્દીથી પાછું આવી જજે.
ત્યારે હરણે કહ્યું, ભલે ભાઈ. આમ કહીને હરણ તો ઘરે ચાલ્યું. થોડી વાર બાદ ત્યાં એક હરણી પાણી પીવા આવી. તેણે પણ શિકારી બાણ મારવા જતો હતો કે હરણીએ પણ શિકારીને કહ્યું, મને મારા બાળ બચ્ચાને મળી આવવા દે, પછી તું મને ખુશીથી મારજે. હરણીએ પણ શિકારીને ખૂબ કાલાવાલા કર્યા એટલે શિકારીએ તેને પાછા આવવાનું વચન આપી જવા દીધી. શિકારી બંને હરણ હરણીની રાહ જોતા બેસી રહ્યો. તે ઝાડ ઉપર સમય પસાર કરવા માટે બીલીના પાન તોડીને નીચે નાખવા લાગ્યો. આ બધા બીલીપત્ર નીચે રહેલા શિવલિંગ ઉપર પડતા હતા. આમ અજાણતા જ શિકારી શિવજીની પૂજા કરી રહ્યો હતો. હરણ હરણી ઘરે જઈને પોતાના બચ્ચાને ભેટ્યા અને સગા વહાલાઓને પણ મળ્યા. પછી તેમણે બધાને શિકારીની વાત કરી. સવાર થવાની થોડી વાર હતી. હરણ અને હરણી તે શિકારીની પાસે જવા તૈયાર થયા. ત્યારે તેના બચ્ચા અને સગા વહાલા બોલ્યા, અમે તમને એકલા મરવા નહીં દઈએ. મરીશું તો આપણે બધા સાથે, ભલે શિકારી અમને પણ તમારી સાથે મારી નાખે. આમ કહીને બધા સાથે ચાલી નીકળ્યા. થોડી વારમાં તો હરણનું ટોળું સરોવરના કિનારે આવી પહોંચ્યું. શિકારી તો હરણનું મોટું ટોળું જોઈને નવાઈ પામ્યો કે મેં તો બે જ હરણને જવા દીધા, અહીં તો કેટલા બધા હરણ આવ્યા છે. શિકારી ઝાડ પરથી નીચે ઉતર્યો અને હરણાની પાસે આવ્યો. ત્યારે હરણા બોલ્યા, હે શિકારી, અમે અમારી શરત પ્રમાણે અહીં આવી ગયા છીએ. હવે તું અમને મારી શકે છે. ત્યારે શિકારી બોલ્યો, મેં તો હરણ અને હરણીનો જ શિકાર કરવાનું કહ્યું હતું, તમે બધા કેમ આવ્યા છો? ત્યારે બચ્ચા બોલ્યા, હે શિકારી, અમે અમારા માતા પિતા વગર જીવીને શું કરીશું? તેના કરતાં તું અમને પણ મારી નાખ, તેથી તારા બાળકોની ભૂખ પણ સંતોષી શકાશે. બચ્ચાઓની વાત સાંભળીને શિકારી ગળગળો થઈ ગયો. તેણે થયું કે આવા સતવાદી અને વચનને ખાતર મરવા તૈયાર થયેલને મરવા કેમ દેવાય? આમ વિચારીને તેણે હરણાને છોડી દીધા અને મનોમન પ્રતિજ્ઞા પણ કરી કે આજથી હું કોઈ મૂંગા પ્રાણીને મારીશ નહીં. હરણાએ શિકારીને મુખ આશીર્વાદ આપ્યા. તે જ વખતે આકાશમાંથી એક દેવ વિમાન ઉતર્યું અને તેમાં બેઠેલ દેવદૂતે શિકારીને કહ્યું, હે શિકારી, તે જાણીએ અજાણીએ શિવરાત્રિનો ઉપવાસ કર્યો છે. ભગવાન શિવને બીલીપત્ર ચડાવ્યા છે અને હરણાઓને જીવનદાન આપ્યું છે, એટલે તને તારા વ્રતનું ફળ પણ મળી ગયું છે. હવે તું શિવલોકમાં વસવાને માટે અધિકારી બન્યો છે. વળી તારા પુણ્યે આ હરણા પણ સાપમાંથી મુક્ત બન્યા છે, એટલે હું તને અને આ હરણાઓને શિવલોકમાં લઈ જવા માટે આવ્યો છું, તો તમે સૌ ચાલો.
આ સાંભળીને શિકારી અને બધા હરણા વિમાનમાં ચડી બેઠા અને વિમાન શિવલોક તરફ જવા નીકળી ગયું. આમ શિકારી અને હરણાઓનો શિવલોકમાં વાસ થયો. હે મહાદેવજી, જેમ શિવરાત્રિનું વ્રત શિકારી અને હરણાઓને ફળ્યું, તેમજ આ વ્રત કરનારને, આ કથા કહેનાર સાંભળનારને સૌને ફળજો. બોલો ભગવાન શિવ પાર્વતીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું શિવરાત્રિની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ભગવાન ભોળાનાથ એવા દેવ છે કે માત્ર એક લોટો જળ અને એક બિલ્વપત્ર ચઢાવવા માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. એવા નાથને પ્રિય એવી આ શિવરાત્રિ છે, આ મોટી રાત્રિ છે, મહારાત્રિ છે. ભગવાન શિવ પાર્વતીને આપણે પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારી ઉપર સદૈવ પ્રસન્ન રહેજો.
સૌપ્રથમ સર્વે ભક્તજનોને શિવરાત્રિની વધાઈ, શુભકામના. ભગવાન મહાદેવ શક્તિપતિની કૃપા સદૈવ આ ધરતીલોક ઉપર રહેનાર દરેક જીવ ઉપર રહે છે, કારણ કે અંત સમયના બેલી ભગવાન મહાદેવ છે. એવા પ્રભુને આપણે કોટી કોટી વંદન કરીએ. બોલો ભક્તવત્સલ ભગવાન મહાદેવની જય. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે, નારાયણી નમસ્તુતે. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.